ચલો ભાઈ, આજે આપણે અવલોકન કરીશું. બધાને પાણીનો ગ્લાસ આપે છે ને? હવે બધાનું એક એક વસ્તુ આપીશ, ચમચીથી હલાવવાની કે કોનું ઓગળે અને કોનું નથી ઓગળતું, બરાબર? પાણીમાં કયો પદાર્થ ઓગળશે? જો, આ શું છે ભાઈ? ચલો, જીનલબેનને આપણે ખાંડ આપીએ છીએ. સંદીપને શું આપ્યું? મીઠું. ચલો, કૃષ્ણાબેનને શું આપ્યું? હળદર. ચલો, હવે આપણે આરતીને આપીએ છીએ ચોકનો પાવડર. શેનો પાવડર છે ભાઈ? ચોકનો. શાનવી, તારો ગ્લાસ લાય. ચલો, તેલ છે. શું છે ભાઈ? તેલ. ચલો રોહિત, લાવ બેટા તારો ગ્લાસ. યાદ રાખજો બધા, હા, કોને કઈ વસ્તુ મળી. ચલો લાવ બેટા. ચલો, તારું લાવ બેટા. બધાય પોતાની કઈ વસ્તુ છે એ જોવાની. કૃષ્ણ, લાવજો બેટા. ચલો, ચમચીથી હલાવવા માંડો. લાવ બેટા ગ્લાસ. જીનલ, લાય તારો ગ્લાસ. આસ્તા લાવો. ચલો, બધાને મળી ગયું? ચલો, બધા મિક્સ કર દો બરાબર. થઈ ગયું બધાને? સરસ. આમ ગ્લાસ બતાવો તો ભાઈ, ઓગળી ગયું? ચલો, હવે કૃષ્ણા જોડે શું હતું ભાઈ? હળદરનું શું થયું પાણીમાં? ઓગળી ગઈ. શું થયું? પછી આ શાનવી જોડે શું હતું? તેલ. ચલો, જીનલ જોડે શું છે? જીનલ, તાર ગ્લાસ ઊંચો કરતો બેટા. શું છે જીનલ જોડે? પથ્થર. પથ્થર પાણીમાં ઓગળ્યા નહીં. ચલો, હવે જીનલ જોડે શું છે ભાઈ? ખાંડ. દેખાય તમને અંદર હવે? ખાંડ છે અંદર? ખાંડ પાણીમાં કેવું થયું? ઓગળી ગઈ, ગળી ગઈ ને અંદર. ચલો, તારી જોડે શું છે બેટા, બતાવી દો. શું છે? રેતી. શેના વાળું પાણી છે? જો, આ નીચે બધી રેતી આમનામ જ છે. ચલો, તાર શું છે નાનું, બતાય બેટા, બતાવ.